નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ નો જે બે હજાર ચોવીસની બોર્ડની પરીક્ષા માટે ideal paper set જે છે એમાં આજે આપણે વિજ્ઞાન વિષય પ્રશ્નપત્ર નંબર બે ના વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર પ્રશ્ન ક્રમ પચીસથી સાડત્રીસ પૈકી કોઈ પણ નવ પ્રશ્નોના આપણે માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. તો એની અંદર સૌપ્રથમ પહેલો પ્રશ્ન કે પદાર્થ એક્સનું દ્રાવણ ઘોળવા માટે વપરાય છે, તો પદાર્થ એક્સનું નામ આપો, એનું સૂત્ર લખો અને એક્સની પાણી સાથેની પ્રક્રિયા લખો. તો જે દ્રાવણ ઘોળવા માટે વપરાય છે કે જે પદાર્થ એક્સનું નામ કેલ્શિયમ ઓક્સાઇડ છે, એનું અણુસૂત્ર સી એ ઓ અને એની પાણી સાથેની પ્રક્રિયા એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ પાણી સાથે ખૂબ જ જોશથી પ્રક્રિયા કરી calcium hydroxide C A O H twice બનાવે છે અને પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા મુક્ત કરે છે. એનું આપણે અણુસૂત્ર રાસાયણિક પ્રક્રિયા લખવી હોય તો સી એ ઓ એટલે કે calcium oxide plus H two O પ્રક્રિયા થઈ C A O H twice એટલે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ, એનું ફોડેલો ચૂનો પ્લસ ઉષ્મા મુક્ત થાય છે. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, કારણ આપો કે પ્લેટિનિયમ, સોનું, ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે. તો પ્લેટિનિયમ, સોનું અને ચાંદી વગેરે આભૂષણો બનાવવા માટે વપરાય છે, કારણ કે પ્લેટિનિયમ, સોનું અને ચાંદી જેવી ધાતુઓ ધાત્વિક ચમક ધરાવે છે. તે તણાવપણા અને ટીપાઉપણાનો ગુણ ધરાવે છે, જેથી આભૂષણોને યોગ્ય આકાર એટલે કે ઘાટ આપી શકાય. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન કે માંસાહારી પ્રાણીઓની તુલનાએ તૃણાહારી પ્રાણીઓમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોય છે, કારણ આપો. તો વિવિધ પ્રાણીઓમાં નાના આંતરડાની લંબાઈ તેમના ખોરાકના પ્રકારના આધારે ભિન્ન ભિન્ન હોય છે. માંસાહારી પ્રાણીઓ માંસ ખાય છે. માંસનું ખોરાક તરીકે પાચન ખૂબ જ સહેલાઈથી થાય છે, આથી તેમના નાના આંતરડાની લંબાઈ ટૂંકી હોય છે. જ્યારે તૃણાહારી પ્રાણીઓ ઘાસનો ખોરાક તરીકે ઉપયોગ કરે છે અને ઘાસમાં રહેલા સેલ્યુલોઝનું પાચન જટિલ હોય છે, બરાબર, અને આ સેલ્યુલોઝના સંપૂર્ણ પાચન માટે તેમને લાંબા આંતરડાની જરૂરિયાત હોય છે. આથી માંસાહારી પ્રાણીઓ કરતાં તૃણાહારી પ્રાણીઓમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોય. આથી વાઘ જેવા માંસાહારી પ્રાણીઓનું આંતરડું નાનું કે ટૂંકું હોય છે.
ત્યારબાદ અઠ્યાવીસમો પ્રશ્ન કે અલિંગી પ્રજનન પદ્ધતિ અવખંડન આકૃતિ સહિત સમજાવો. તો અહીંયા સરળ રચનાવાળા બહુકોષીય સજીવોમાં પ્રજનનની સરળ રીત કાર્ય કરે છે. તેઓ સામાન્ય રીતે વિકાસ પામી નાના નાના ટુકડાઓમાં અવખંડિત થઈ જાય છે. આ ટુકડા અથવા ખંડ વૃદ્ધિ પામીને નવા સજીવમાં વિકાસ પામે છે. આમ આ પ્રકારના અલિંગી પ્રજનનને અવખંડન કહે છે. ઉદાહરણ તરીકે સ્પાયરોગાયરા લીલ, તંતુમય લીલ, એમાં અવખંડન પદ્ધતિ દ્વારા પ્રજનન થાય છે. અહીંયા આપણે એની આકૃતિ દર્શાવેલી છે. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્નમાં બે પ્રશ્ન આપેલા છે કે માનવના શુક્રપિંડનું કાર્ય શું છે? બીજો પ્રશ્ન, શુક્રાશય અને પ્રોસ્ટેટ ગ્રંથિની ભૂમિકા શું છે? તો પહેલું કે માનવમાં શુક્રપિંડનું કાર્ય શુક્રકોષો ઉત્પાદન કરવાનું અને ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરવાનું કાર્ય છે. બીજા પ્રશ્નનો આન્સર કે પ્રોસ્ટેટ અને શુક્રાશય પોતાનો સ્ત્રાવ શુક્રવાહિકામાં ઠાલવે છે, જેથી શુક્રકોષ એક પ્રવાહી માધ્યમમાં આવે છે, તેના કારણે તેનું સ્થળાંતરણ સરળતાથી થાય છે અને તેની સાથે આ સ્ત્રાવ શુક્રકોષોને પણ પોષણ આપે છે. ત્રીસમો પ્રશ્ન, તફાવત આપો લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી. તો લઘુદ્રષ્ટિની ખામી ધરાવતા વ્યક્તિને નજીકની વસ્તુ સ્પષ્ટ દેખાય, પરંતુ દૂરની વસ્તુ જે છે એ અસ્પષ્ટ દેખાય છે. જ્યારે ગુરુદ્રષ્ટિ ખામી ધરાવતી વ્યક્તિને નજીકની વસ્તુઓ છે એ અસ્પષ્ટ દેખાય, પરંતુ દૂરની વસ્તુ જે છે એ સ્પષ્ટ દેખાય. લઘુદ્રષ્ટિની ખામીમાં દૂરની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલ પર રચાતું નથી, પરંતુ નેત્રપટલની આગળ રચાય. જ્યારે ગુરુદ્રષ્ટિની ખામીમાં નજીકની વસ્તુનું પ્રતિબિંબ નેત્રપટલની જગ્યાએ નેત્રપટલની પાછળ રચાય છે. આંખમાં લઘુદ્રષ્ટિની ખામી લેન્સની વક્રતા વધારે હોવાથી કે ડોળો લાંબો થવાથી ઉદ્ભવે, જ્યારે ગુરુદ્રષ્ટિમાં ખામી લેન્સની કેન્દ્ર લંબાઈ ઘણી વધારે હોવાથી કે આંખનો ડોળો ખૂબ જ નાનો હોવાથી ઉદ્ભવે છે. લઘુદ્રષ્ટિની ખામી દૂર કરવા યોગ્ય કેન્દ્રીય લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા વાપરવા જોઈએ, જ્યારે ગુરુદ્રષ્ટિની ખામી દૂર કરવા યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા વાપરવા જોઈએ. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન કે એક કુલમ વિદ્યુત ભારની રચના કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા ગણો. તો એક ઇલેક્ટ્રોન બરાબર એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ ઋણ વિદ્યુત ભાર ધરાવે છે. તો ક્યુ બરાબર એન ઈ. તો એનને આપણે સૂત્રનો કર્તા બનાવીએ તો ક્યુના છેદમાં ઈ. તો ક્યુ એટલે એક કુલમ, ઈ એટલે એક પોઈન્ટ છ ગુણ્યા દસની માઇનસ ઓગણીસ ઘાત કુલમ. તો અહીંયા આનો ભાગાકાર કરીએ તો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત કુલમ. તો આમ એક કુલમ છસો છ પોઈન્ટ પચીસ ગુણ્યા દસની અઢાર ઘાત ઇલેક્ટ્રોન વડે એક કુલમ વિદ્યુત ભાર મેળવી શકાય છે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન કે બાર વોલ્ટ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત ધરાવતા બે બિંદુઓ વચ્ચે બે કુલમ વિદ્યુત ભારને લઈ જવા માટે કરેલું કાર્ય કરવું પડે. તો વોલ્ટ છે એ બાર અને ક્યુ બરાબર બે કુલમ, તો કરવું પડતું કાર્ય ડબલ્યુ બરાબર વી ઇન્ટુ ક્યુ, બાર વોલ્ટ ગુણ્યા બે કુલમ, તો ચોવીસ જૂલ જે છે એ કાર્ય કરવું પડે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન કે નિશ્ચિત રેટિંગ ધરાવતા એક ફ્યુઝની જગ્યાએ બીજો વધુ રેટિંગ ધરાવતો ફ્યુઝ શા માટે ન જોડવો જોઈએ? તો ફ્યુઝનું રેટિંગ કોઈ નિશ્ચિત મહત્તમ વિદ્યુત પ્રવાહ માટે કરેલું હોય છે. જ્યારે તેના કરતાં વધુ મૂલ્યનો પ્રવાહ પસાર થાય ત્યારે ફ્યુઝ પીગળી જઈ બળી જાય છે. જો કોઈ ફ્યુઝને તેનાથી વધુ રેટિંગ ધરાવતા ફ્યુઝ દ્વારા વિસ્થાપિત કરાય તો નિશ્ચિત મૂલ્ય કરતાં વધુ વિદ્યુત પ્રવાહ પસાર થવા છતાં ફ્યુઝ પીગળશે નહીં, તેથી વિદ્યુત ઉપકરણો ક્ષતિગ્રસ્ત થઈ શકે છે. આ માટે નિશ્ચિત રેટિંગ ધરાવતા એક ફ્યુઝની જગ્યાએ બીજો વધુ રેટિંગ ધરાવતો ફ્યુઝ જોડવો જોઈએ નહીં. ચોત્રીસમો પ્રશ્ન, તફાવત આપવાનો છે કુદરતી નિવસન તંત્ર અને કૃત્રિમ નિવસન તંત્ર. તો માનવ સર્જિત નિવસન તંત્રને કૃત્રિમ નિવસન તંત્ર કહેવામાં આવે છે. દાખલા તરીકે બગીચો, માછલીઘર, ખેતર. જ્યારે કુદરતી રીતે ઉદ્ભવેલ નિવસન તંત્રને કુદરતી નિવસન તંત્ર કહેવામાં આવે છે. દાખલા તરીકે તળાવ, ગૌચર, જંગલ. કૃત્રિમ નિવસન તંત્ર માનવીની સહાયની જરૂર રહે છે, જ્યારે કૃત્રિમ કુદરતી નિવસન તંત્રને માનવીની જરૂર રહેતી નથી. અહીંયા કુદરતી અને માનવીની સહાય સહાયની જરૂર નથી, એ પ્રમાણે આન્સર આવશે. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, તમે કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવામાં શું યોગદાન આપી શકો? કોઈ પણ બે પદ્ધતિના નામ આપો. તો કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા અમે નીચે મુજબ યોગદાન આપીશું. જૈવ વિઘટનીય કચરો જેમ કે વધેલો ખોરાક, શાકભાજીનો કચરો, ફળોની છાલ, સૂકા પર્ણો, બગીચાનો અન્ય કચરો વગેરે કચરાને જમીનમાં ખાડો કરી દાટી દઈશું, જેથી તેનું વિઘટન થઈ ખાતરમાં રૂપાંતરિત થાય. ટીનના ખાલી ડબ્બા, પેપર ગ્લાસ, ધાતુની તૂટેલી વસ્તુ વગેરે કચરાને પુનઃચક્રીયકરણ માટે આપીશું, જેથી આ વસ્તુ પુનઃચક્રીયકરણ કરી નવી વસ્તુ બનાવી શકાય. કચરાના નિકાલની સમસ્યા ઓછી કરવા માટે મદદરૂપ બે પદ્ધતિ પુનઃચક્રીયકરણ અને પુનઃ ઉપયોગ.
ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન, તફાવત આપો જારક શ્વસન અને અજારક શ્વસન. તો જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે, અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. જારક શ્વસનના અંતે નિપજ તરીકે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે, જ્યારે અજારક શ્વસનની ક્રિયાના અંતે નિપજ તરીકે લેક્ટિક એસિડ, ઇથેનોલ અથવા તો કાર્બન ડાયોક્સાઇડ મળે છે. જારક શ્વસનની ક્રિયામાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ જ ઓછી ઉર્જા મુક્ત થાય. આ જારક શ્વસન આ ક્રિયામાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન થાય, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ વધારે ઉર્જા જે છે એ અહીંયા મુક્ત થાય. જ્યારે અજારક શ્વસનમાં ગ્લુકોઝના અણુનું અપૂર્ણ દહન થાય, તેથી ગ્લુકોઝના એક અણુમાંથી ખૂબ જ ઓછી ઉર્જા મુક્ત થાય છે. ચોથો મુદ્દો, જારક શ્વસનનો પ્રથમ તબક્કો કોષરસમાં થાય, જ્યારે બીજો તબક્કો કણાભ સૂત્રમાં થાય અને અજારક શ્વસન સંપૂર્ણપણે કોષરસની અંદર જ થાય. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, અનન્યા તેના શિક્ષકને પ્રશ્ન પૂછ્યો કે શા માટે ધાતુની સપાટી ધરાવતા વિદ્યુત ઉપકરણો જે છે એ મેઇન સાથે થ્રી પિન પ્લગ દ્વારા વિદ્યુત બલ્બને ટુ પિન પ્લગ દ્વારા જોડવામાં આવે છે? તેણીએ જવાબ આપ્યો કે થ્રી પિન જોડાણ એ પરિપથમાં જોડાયેલ વાયરોની તાપીય અસરને ઘટાડે છે. તેનો ઉપરોક્ત જવાબ સાચો છે કે ખોટો, કારણ સહિત જણાવો. તો અનન્યનો જવાબ ખોટો છે. ધાતુની સપાટી ધરાવતા વિદ્યુત ઉપકરણોને મેઇન સાથે થ્રી પિન પ્લગમાં સાથે એટલા માટે જોડવામાં આવે છે કે જો ધાતુના આવરણ પર કોઈ વિદ્યુત પ્રવાહનું લીકેજ થાય તો તે અર્થિંગ દ્વારા સીધો જ જે છે એ જમીનમાં જાય છે અને સાધનનું વિદ્યુત સ્થિતિમાન જમીનના વિદ્યુત સ્થિતિમાન જેટલું જળવાઈ રહે. પરિણામ સ્વરૂપે સાધનનો ઉપયોગ કરતા વ્યક્તિને તીવ્ર વિદ્યુત આંચકો લાગતો નથી. જ્યારે વિદ્યુત બલ્બની સપાટી કાચની બનેલી હોય છે, આથી તેને અર્થિંગ વાયર સાથે જોડવું જરૂરી નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ મુજબ જે છે એ આપણું આઈડિયલનું પ્રશ્નપત્ર નંબર બે વિષય વિજ્ઞાનના વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન જે છે અહીંયા પૂર્ણ થાય છે. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપના બીજા મિત્રોને આ વિડીયોની લિંક શેર કરો. Thank you for watching.